નમસ્કાર, સરદાર સંદેશ ન્યૂઝમાં ગુજરાતના તમામ દર્શકોનું ફરી એકવાર સ્વાગત છે. ભાવનગર જિલ્લાના સિહોર હાઈવે પર અકસ્માત, એકનું મોત, રાહદારી બાઇક હડફેટે ઘટના સર્જાઈ. સિહોર ઇન્ફિનિટી મોલ પાસે એક બાઇક ચાલક સાથે રાહદારી અડફેટે ચડતા રાહદારીનું મોત નીપજ્યું છે. સિહોર શહેરી વિસ્તારના ભાવનગર રાજકોટ હાઈવે રોડ પર જે ઇન્ફિનિટી મોલ તેમજ બંધન પાર્ટી પ્લોટવાળા રસ્તા પાસે ભાવનગરથી સિહોર બાઇક ચાલક આવી રહ્યા હતા, ત્યારે સ્વસ્તિક સોસાયટી નંબર 1 રેલવે સ્ટેશન વિસ્તારમાં રહેતા અરવિંદભાઈ બાલાભાઈ ચાવડા, ઉંમર વર્ષ 35, જેઓ ડિવાઈડરથી રોડ ક્રોસ કરી રહ્યા હતા, ત્યારે બાઇક ચાલક સાથે અથડાતા ત્યાં જ ઢળી પડ્યા હતા અને ખુદ બાઇક ચાલક તેમજ સ્થાનિકોએ 108ને જાણ કરતા સિહોર સરકારી હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવેલ, ત્યારે ડૉક્ટર ભાવાર્થ દ્વારા સારવાર દરમિયાન રાહદારી અરવિંદભાઈ ચાવડાનું અકસ્માતે મોત થયું હોવાનું ખુલવા પામેલ હતું. રિપોર્ટર વિપુલ બલિયા, ભાવનગર.